સુરત શહેરના જાણીતા સેવાભાવી જુનેદભાઈ ઓરાવાલા દ્વારા આજરોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પાસ થયેલ એ વન એ અને બી વન ગ્રેડમાં પાસ થયેલા તમામ ધર્મના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન સુરતના ચોકબજાર ખાતે આવેલ મેમણ હોલમાં રાખવામાં આવ્યું હતું

ગિફ્ટ તેમજ મેડલ આપીને સન્માન કરાયું હતું સુરત શહેરના મહાનુભાવો મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા જેમાં સુરત પોલીસ વિભાગ એસઓજીના પીઆઈ અતુલ સોનારા સાહેબ તેમજ એડવોકેટ હસમુખભાઈ લાલવાલા અને એડવોકેટ કેતનભાઈ રેસમવાલા પદ્મશ્રી એવોર્ડ વિનર યજદીભાઈ કરજીયા ડોક્ટર દેવાંગભાઈ દેસાઈ એડવોકેટ કલ્પેશભાઈ દેસાઈ મેમણ સમાજના ફારૂકભાઈ ચાંદીવાલા બિલાલભાઈ ટીનવાલા આસિફભાઈ બિશમિલ્લા બેરિસ્ટર આરિફભાઈ અંસારી ડોક્ટર ફૈઝલ વોહરા યુનુસભાઈ ચક્કીવાલા ડોક્ટર ઇસ્માઇલ લાલા રિયાઝભાઈ તેલી તેમજ ડોક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને સુરત શહેરના બીજા મહાનુભાવો મહેમાન તરીકે પણ હાજર રહ્યા હતા જેમના હાથેથી બાળકોને મેડલ તથા ગિફ્ટ આપીને સન્માનિત કરાયા હતા ટોપર વિદ્યાર્થીઓને અલગથી ગિફ્ટ આપીને પણ સન્માન કરાયું તેની સાથે જ બાળકોની શાળાના આચાર્યોને પણ સન્માનિત કરાયા હતા

માનીનીય જુનેદભાઈ અને અન્ય આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું વાલા વિદ્યાર્થી મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આજે જે તમને ઇનામો મળ્યા છે એ માટે હૃદયપૂર્વકના અભિનંદન પણ જે વિદ્યાર્થીઓને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન કારણ કે એ લોકો કહી શકે કે સાલા અમે હર્યા તો તમે જીત્યા ને આ તો એક લાઇટલી કહેવાની રીત છે પણ વાલા મિત્રો જેઓને આ ઈનામો મળ્યા છે તે ઇનામો લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા વાલા મમ્મી ડેડીને તમારા ગુરુજનોને યાદ કરીને એ લોકોને પ્રેમથી ભેટજો અને આ ઈનામ એમને અર્પણ કરજો તમને જે ઇનામો મળતા અહીંયા ખુશાલી લાગી એના કરતાં વધારે ખુશાલી ત્યાં લાગશે એમના માતા પિતાને એ ગુરુજનને એની હું તમને સરહૃદય ખાતરી આપું છું બસ જીવનમાં સદા ખુશ રહેજો તમે જે સ્કૂલમાં શીખો છો કે જે કોલેજમાં શીખો છો એ તમારું વિદ્યા મંદિર છે તમારું ધર્મસ્થાન છે એને જેટલું પવિત્ર રાખશો એટલું તમારું એડ્યુકેશન અને કેરેક્ટર દીપી ઉઠશે તેની પણ હું તમને ખાતરી આપું છું ફરી ફરીથી અભિનંદન